સોનગઢ ખાતે દિવ્યાંગ કૃત્રિમ હાથ પગ સહાય કેમ્પ યોજાયો. જનસેવા એ જ પ્રભુ સેવાના શુભાશયથી સોનગઢ ખાતે કૃત્રિમ હાથ અને પગનું દિવ્યાંગ સહાય કેમ્પનું સુરતી સેવા સંઘ છાયડો દ્વારા ગંગાબા દેવરા દાદા કોસિયા વેલફેર ટ્રસ્ટના ઉપક્રમે યોજાયો, જેમાં સોનગઢ શહેર મિત્ર મંડળ તેમજ ઇનરવ્હીલ ક્લબ સોનગઢ સહિત દિવ્યાંગોની આઈટીઆઈ સોનગઢ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. સોનગઢ જલારામવાડી ખાતે દિવ્યાંગો માટે કૃત્રિમ પગ તથા હાથનો કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં છાયડો સુરતમાં માનસેવા સંઘ વતી કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દિવ્યાંગ આઈટીઆઈ સોનગઢ તેમજ સોનગઢ શહેર મિત્ર મંડળના અથાગ પ્રયાસ દ્વારા તાપી, ડાંગ, નર્મદા તેમજ મહારાષ્ટ્રથી આવેલા 70 જેટલા દિવ્યાંગોએ હાથ તથા પગનું માપ આપી પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
આજરોજ માનવ સેવા ટ્રસ્ટ સંઘ સાથે અમે સોનગઢ નગરની અંદર વિકલાંગ સહાય કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમારે ઇનરવ્હીલ ક્લબ ઓફ સોનગઢની team, president, secretary, vice president અને ડિરેક્ટર, અમે તમામે અહીંયા ખૂબ જ સારી એવી સેવા બજાવી છે. એ બદલ અમને આવો સેવા કરવાનો અવસર મળ્યો છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે આજે અમે આવા સારા કાર્યની અંદર ઇનરવ્હીલ ક્લબ ઓફ સોનગઢ જોડાયું છે.
જી.
નમસ્તે. સુરત માનવ સેવા સંઘ છાયડો દ્વારા નિર્ભરને બનાવીએ સ્વનિર્ભર કાર્યક્રમ અંતર્ગત દિવ્યાંગ સહાય યોજના ચાલે છે, જેમાં આજે અમે સોનગઢ આવ્યા છીએ. સોનગઢમાં ગંગાબા દેવરામ દાદા ટ્રસ્ટના સૌજન્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને સોનગઢ યુવક મિત્ર મંડળ આ કાર્યક્રમના સંપૂર્ણ કાર્યભાર સંભાળ્યો છે. એ લોકોએ વ્યક્તિ ગામો ગામ ફરીને વ્યક્તિઓની નોંધણી કરીને એક નોંધ બનાવી છે, જે નોંધના સંદર્ભમાં આજે અમે આ કેમ્પમાં દરેકે દરેક દિવ્યાંગોને કપાયેલા હાથપગ, વ્હીલચેર વગેરે સાધનોનું નિઃશુલ્ક વિતરણ કરશું, જેની આગામી તારીખ અમે પાછળથી જાહેર કરશું. આજે માપણીમાં લગભગ 65 જેટલા દિવ્યાંગજનોએ ભાગ લીધો છે અને એમાં લગભગ 60થી 62 જેટલાને સાધન સહાય પૂરી પાડવામાં આવશે અને આ સાધન સહાયથી એ લોકોની જીવનને નિર્ભર બનાવવાનો એક નમ્ર પ્રયાસ સુરત માનવ સેવા સંઘ છાયડો, સોનગઢ યુવક મિત્ર મંડળ અને પ્યોર લેબ ડાયમંડ સંસ્થાના સહયોગથી યોજવામાં આવ્યો છે. આભાર.
આજે સોનગઢ નગરમાં કૃત્રિમ હાથ પગનો કેમ્પ સુરતના છાયડા ગ્રુપના સહયોગથી રાખવામાં આવ્યું અને આ કેમ્પમાં સોનગઢ નગર ઇનરવ્હીલ ક્લબ તેમજ બીજા સામાજિક કાર્યકર્તાઓએ ખૂબ જ સારો સાથ સહકાર આપીને લગભગ 62થી 65 જેટલા દર્દીઓએ લાભ લીધો અને એસએસ ગ્રુપ છે જેને જમવાની તમામ વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા સુનિલભાઈ શર્મા અને સચિનભાઈ પાટીલે કરી છે, ગાદીની વ્યવસ્થા અશ્વિનભાઈ મિસ્ત્રીએ કરી છે, ખુરશીની વ્યવસ્થા પિન્ટુભાઈ અને ટીકુભાઈ ચૌધરીએ કરી છે અને આખા કાર્યક્રમમાં બકુલભાઈ, વિજયભાઈ એ બધાએ વગેરે ભેગા થઈને આખા કાર્યક્રમને સફળ બનાવેલો છે અને હું પોતે પ્રવીણ શાહ દરેકનો સહૃદય આભાર માનું છું. અને ઇનરવ્હીલના પ્રેસિડેન્ટ પણ અત્યારે હાજર છે, જેઓએ પણ સારી રીતે અહીંયા સહકાર આપેલો છે. અફરોઝબેન છે તે પણ અહીંયા આવેલા છે. અને વધારેમાં મોટી વાત તો એ છે કે આટલે દૂરથી છાયડા ગ્રુપ આવીને અહીંયા જે છેવાડાના જગ્યા સુધી જે સેવા આપી છે, એટલે વધુમાં વધુ એમનો આભાર માનું છું અને ફરી આવા જ કાર્યક્રમમાં લોકો માટે કરતા રહીશું એવી એક લોકોને સંદેશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.